રસ્તો નહીં જડે તો અમે રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈને મરી જવાના. રસ્તો નહીં જડે. આજના જુવાનિયાઓને કહું છું, હું તમામ યુવાનોને કાયમ એક વાત કરું કે તમારે જિંદગીની અંદર કાયમ સફળ જ નહીં પણ શ્રેષ્ઠ સફળ થવું હોય તો તમારે રોલ મોડલ તરીકે હનુમાનજીને રાખવા પડે. અત્યારના છોકરા હોશિયાર, અત્યારની બહેનો હોશિયાર, અત્યારના માણા એટલા બધા હોશિયાર. હમણાં મેં એક ક્લિપ જોઈ, ચંપલ કઢાવી જાય તો આપણને ખબર ન પડે દિલીપભાઈ ચંપલ કઢાવી જાય ઊભા ઊભા. આમ તમે જુઓ, આમ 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 આમાં દેખાય હમણાં તમે કેટલા લોકો હોશિયાર. આ હા હા, આમ જોજો હો તમે. ઓલો ગોતે છે ચોર, ચોર કઈ દૂર ન હોય, પાસે જ બેઠો હોય. આમ જોજો હો તમે, ઓલા બે નમૂના પાછા ત્યાં જ દેખાય. જોજો, જો બેઠા જોયા. આવા બધાથી જો કોઈ બચાવે એવું હોય ને તો એ મારો hanuman છે. આ તો એક સામાન્ય વસ્તુ છે. દુશ્મન ખેલે ઘણા દાવ, પણ મારા બાપ જેની હારે hanuman હોય ને એનો વાળ વાંકો ન થાય. એ ગમે એવી મુશ્કેલી આવે. અમારા ચિરાયુષના બાપા પ્રવીણભાઈ હાવ ભોળા ભલા માણા. હિતેશભાઈ ઓળખો ને તમે? હાવ સીધા સાધા માણા. એવી મુશ્કેલી આવી, એવી મુશ્કેલી આવી, એટલી મુશ્કેલી આવી કે ઘરમાં ખાવાનું ખૂટી ગયું. અને તમને બધાને ખબર હશે, ખિસ્સું નરમ થઈ જાય ને ત્યારે દુનિયા બધી ગરમ થાય હો. હા, આ તો ખિસ્સું ગરમ હોય ને એટલે દુનિયા નરમ હોય, આજુબાજુમાં ફરતી હોય. એ નાણાં હોય ને તો જ માણા પાસે આવે. અને પ્રવીણભાઈ નક્કી કર્યું જગતને જે થવું હોય થાય, આપણે તો salangpur દાદાનો સાથ છે. ઉછીના રૂપિયા લઈને બસમાં બેહી અને salangpur ની પૂનમ ભરવાની શરૂઆત કરી બાપાએ.
દાદા એને એવી કૃપા કરી કે એવી કૃપા કરી, આજે salangpur દાદાના દરબારમાં એને દસ રૂમ લખાવી, લખાવી નહીં આપી દીધી. કૃપા ભગવાન કરે છે. અમે કાલે હિતેશભાઈ નિલેશભાઈ બે બેઠા હતા. નિલેશભાઈ કે હું હિતેશભાઈ ત્યાં કડિયા કામ કરતો, ટાઇલ ચોંટાડવાનું, શેઠ આવીને ખીજાતા, આ ઊંધી ચોંટાડી, હરખી ચોંટાડી. આજે નિલેશભાઈ ત્યાં હજારો મારા ટાઇલ ચોંટાડે છે. એનું કારણ જો હોય ને તો એને પૂછો, salangpur વાળો દાદો છે યાર. વો ક્યાં નહીં દેતા, વો ક્યાં નહીં દેતા. હા, રામને પૂછો, રામને ક્યાં કેવો છે દાદો, કેવો છે ને રામને પૂછો. મારે સામે એક ભૂદેવ બેઠા છે, એ દાદાના ભગત છે. તમને બધાને ખબર છે, જ્યારે ભીં પડે ને ત્યારે હનુમાનજી જ મદદ કરે હો. હા, મારે માથે છે દાદાનો હાથ, બીક પછી મને કોની લાગે? આમાં તમારે એકાદાને જો મોદી સાહેબ હારે અમિતભાઈ હારે ભાઈબંધી હોય તો તમે કોઈથી ડરો? કોઈથી ડરો એલ્યા? હે, આમ બે વેત ઊંચા હલો ને. પણ એ અમિતભાઈ સાહેબ પણ એમ કે મારે કંઈક કામ હોય ને ત્યારે આ salangpur વાળો દાદો કરે. મારે માથે છે
દાદાનો હાથ, બીક મને કોની લાગે, હે કષ્ટ ભંજન સદાય મારી સાથ, બીક મને કોની લાગે.
બાકી આપણે બધા જ ક્યાંક ને ક્યાંક કોઈ ને કોઈથી બીએ છીએ. શ્રાદ્ધનું ટાણું હતું દિલીપભાઈ, શ્રાદ્ધ, કાગવાજ કાગવાજ. ગામડાની વાત છે, હું અહીંની વાત નથી કરતો, અહીંની ન કરાય. એમાં એક જુવાન છોકરા એના બાપાનું શ્રાદ્ધ નાખતો હતો નળિયા ઉપર. કાગડા ઉપર ઉડે બે કાગડા, પણ હેઠા ન આવે.
ઉડ્યા કરે પણ હેઠો ન આવે. બહુ નાખ્યું, આવો બાપુજી હેઠા આવો બાપુજી તમે. બાપુજી ઉપર ને ઉપર ભરે. આમ પાછું જોયું ને ત્યાં મમ્મી ઊભા હતા, બા. છોકરાને ખબર બાપા બાથી બહુ બીતા હતા અને હજી બીવે છે. છોકરે કીધું બા, તો કે હું તું ઘડીક અંદર જતી રહે ને કે છે, પણ તને શું વાંધો? મને નથી વાંધો, બાપાને વાંધો છે, હજી બીવે છે તારાથી. બા જેવા અંદર ગયા ને ઓલે છોકરે આમ કરી નાખ્યું તો ખાઓ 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 કરતા આવી અને ખીર ને પૂરી લઈને જતો રહ્યો. તમે વિચાર કરો કે તમે પિતૃ થઈ જાઓ તોય બીવો. દાદાને કોઈની બીક નહીં, કારણ કે ઘરે પૂછવા વાળું કોઈ નહીં. મહેશભાઈ, ઘરે કોઈ પૂછવા વાળું નહીં. સમજાય છે ને તમે? તમને બધાને હું બોલું કે નહીં સમજાતું? અને આમ જો એટલું યાદ રાખજો કે જેને કોઈની બીક ન હોય ને એ જ બીજાની બીક કાઢી શકે, એને કોઈની બીક નથી. અને ઘણી વખત થાય છે કેવું, આપણે ખોટું કરીએ ને ત્યારે જ બીક લાગે હો, સાચું કરીએ ત્યારે ન લાગે. એ સ્કૂલની અંદર નાના નાના છોકરા હોશિયાર કેટલા હોય, એ બધાને પ્રાર્થના કરાવે છે. આમ સાહેબ પ્રાર્થના કરો કે બધા એ સાહેબ પ્રાર્થના કરે, આંખું બંધ કરીને પ્રાર્થના કરે. એમાં એક છે ને મારી જો કદકડું આમ ધીરે ધીરે જોઈ અને ખાવાનું કામ કરે, પછી આમ પાછું આંખું બીજી, પછી કોઈક જોઈ જાય ને એટલે મોઢું એવું કરે, જોવા જેવું છે, મજા આવે છે તમને. આપણને બધાને કોક ભાળી જાય ને પડી જાય એનો વાંધો નથી, પણ પડી ગયા આમ આજુબાજુ જોઈએ કોઈ જોઈતું નથી ગયું ને, સાચું ખોટું? જિંદગીની અંદર જ્યારે કોઈ માણસ ખોટું કરે ને ત્યારે એને બીક લાગે. જો તમને એક દ્રષ્ટાંત આપું, અહીંયા શહેરમાં તો ઓછું બને, આપણે ગામડામાં જઈએ અને ખાઈને આપણે બહાર નીકળીએ અને પછી કૂકુ કૂકુ કરીને રોટલો નાખી, રોટલો આપણે નાખી કૂતરાને, એટલે કૂતરો દોડતો દોડતો આવે, પૂંછડી પટપટાવે, બેસી જાય, રોટલો લઈ લે, રોટલો લઈને પછી આપણને thank you કે પૂંછડી પટપટાવતા. એટલો આમ એના મોઢા ઉપર એટલો હરખ હોય, એટલી નિડરતા હોય, એટલો આનંદ હોય, એટલો પ્રેમ હોય. આપણી જ સામે બેહે, રોટલો લઈને બેહે, એક પગથી દબાવે, બીજા પગથી આમ મોઢેથી તોડે અને પ્રેમથી ખાય.
ખાય કે નહીં? આપણી સામે જ ખાય ને, અને કેટલો હરખથી ખાય. પણ એનો એ કૂતરો કોઈ ન હોય એમ ચોરી કરીને રોટલી લઈને જાય તો પૂંછડી અંદર નાખીને એવો ભાગે એવો ભાગે, ચાર પાંચ છ શેરી આગળ જતો રહે અને ત્યાં જઈને બેહીને ખાય તો ચકળ વકળ કરતો ખાય, એને ત્યાંય બીક લાગે કોક આવી જાય તો. કારણ કે એને ખબર છે એ રોટી બેમાન કી રોટી હૈ. એટલે ઘણી વખત મને એમ થાય અનીતિની રોટલીની કૂતરાને ખબર પડે, જો માણાને પડવા માંડે ને તો બહુ સારું. હા, જો આ છોકરાને જોવા જેવો છો તો બધાય પ્રાર્થના કરે, જો એને ખબર પડી કે કોઈ જોઈ ગયું. આ દુનિયા આટલી બધી હોશિયાર છે મારા બાપ, તમે કોઈને ભોગી નહીં શકો. એટલે હું કાયમ દાદા પાસે બેહું ત્યારે એક જ વાત કરું, હો દાદા, અમે તારા છોકરા છીએ, અમારાથી કાંઈ થાય એમ નથી, પણ હે hanuman, તું હારે છો ને એટલે અમે દુનિયામાં હાલી જવાના છીએ. હા,
હે તારા ખોળામાં ખેલે રામદાસ, બીક મને કોની લાગે.
આહા આહા, જય હો.
હે તારા ખોળામાં ખેલે રામદાસ, બીક મને કોની લાગે. હે કષ્ટ ભંજન સદાય મારે સાથ, બીક મને કોની લાગે.
કષ્ટ
ભંજન સદાય મારે સાથ, બીક મને કોની લાગે.
હે મારે માથે છે દાદાનો
દાદાનો હાથ, બીક મને કોની લાગે.
હે મારા બાપ, જેના માથે ઠાકોરજીનો હાથ હોય, જેના માથે મારા હનુમાનનો હાથ હોય, એની માટે અગ્નિ શીતળ બની જાય, એની માટે સૂરજ ચાંદ જેવો થઈ જાય. અને દુશ્મનો ગમે એટલા ઘા કરે ને મારા બાપ, એ ઝીલવાનું કામ ગદાવાળો કરે હો. ઠાકોર ઝીલે.
હે ભલે દુશ્મન ખેલે ઘણા દાવ, એ ભલે દુશ્મન ખેલે ઘણા દાવ, બીક મને કોની લાગે, ગદાવાળા ઝીલે ના ઘા, બીક મને કોની લાગે, ગદાવાળા ઝીલે ના ઘા, બીક મને કોની લાગે.
ગદાવાળા ગદાવાળો ઝીલે જેના. અને હું આજે વાત કરું છું ને, લુખી વાત નથી કરતો, એના આ અનુભવમાંથી પસાર થયેલા છીએ અમે. હા, એ અચાનક જ્યારે વાવાઝોડા આવે ને ત્યારે રક્ષા ઈ કરતો હોય, ઈ કરે, કોઈ કોઈથી ન થાય. પ્રાર્થના કરો ને તો અડધી રાતે કોઈક માણા આવીને ઊભો રહે, ભાઈ શું કામ છે? અડધી રાતે આવીને ઊભો રહે, હાલો તમારું કામ પતાવી દઈએ. આવા કેટલાયને અનુભવ છે અને તમને બધાને હશે. અને જ્યારે દુનિયાના મેદાનની અંદર તમે સફળ જ્યારે થાવ ને અને તમારો જય જયકાર થાય ને, ત્યારે તમારા દુશ્મનોય બહુ ઝાઝા થાય. સફળ માણસની જ ઈર્ષ્યા થાય, સફળ માણસ. એટલે કોઈ દાડો મૂંઝાવું નહીં. ઠાકોરજીને જગતને કહી દેવું કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે ઓ મોરસા, મોતને પણ આવવા દો એક વખત લાગમાં. રસ્તો નહીં જડે તો અમે રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈને મરી જવાના. રસ્તો નહીં જડે. આજના જુવાનિયાઓને કહું છું, હું તમામ યુવાનોને કાયમ એક વાત કરું કે તમારે જિંદગીની અંદર કાયમ સફળ જ નહીં પણ શ્રેષ્ઠ સફળ થવું હોય તો તમારે રોલ મોડલ તરીકે હનુમાનજીને રાખવા પડશે.
એ દાદો કેવો છે ને એનું શ્રેષ્ઠ ચરિત્ર આજના યુવાનોને બહુ જરૂરી છે. આજની ફેશન, આજના વ્યસન, આજના ડિપ્રેશન, આજનો મોબાઈલ એણે માણાને એટલો કાયર કરી નાખ્યો, એટલો કાયર, નિરાશ, હતાશ. મોબાઈલે તો આપણા મગજ બંધ કરાવી દીધા. મગજ મોબાઈલમાં જોઈને ખાય, ખબર ન પડે કે માથે માંસ બાંધ્યું છે કે એમ નામ ખાય. આપણે બધાને માંસ પહેરવાની ટેવ પડી ગઈ હતી, ઓલું કોરોના હતું એટલે તો ઘણા માંસ હોતા પાણીની બોટલ ચડાવે એટલે, પણ પછી ખબર પડે કે આમ કાઢવાનું ભૂલી ગયો. અને એમાં મોબાઈલ જોતો જોતો પાછો કાંઈ આવ કરે. મારી તમામ માતાઓને વિનંતી છે કે તમે તમારા નાના દીકરાઓને મોબાઈલ નહીં હાલતા હો, હા, નહીં આપતા.